નમસ્કાર.
નમસ્કાર.
જય જલારામ સાહેબ.
જય જલારામ.
આજે અમે ચંદુભાઈ ATD સાથે ડીસાના લબ્ધ પ્રતિષ્ઠિત ચિંતક, વિવેચક, સમાજસેવક અને બહુ સારા લેખક શ્રી ભગવાનભાઈ બંધુ સાહેબને નિવાસસ્થાને આવ્યા છીએ. એમના જીવનમાં એમણે જે કંઈ કાર્ય સિદ્ધિ કરી છે એમાં ખાસ કરીને લેખન સામગ્રી અને એમણે જે પુસ્તકો બનાવ્યા છે સમાજ ઉપયોગી, એની કેટલીક માહિતી અમે એકત્રિત કરીને આપની સામે રજૂ કરવા માટે આવ્યા છીએ. માનનીય બંધુ સાહેબ, આપે ખૂબ સારું ક્વોલિફિકેશન મેળવેલું છે.
જી.
આપ બીએસસી પણ છો, બીએ પણ છો, એલએલબી પણ કર્યું છે અને સરસ મજાની વન વિભાગની એક ઉચ્ચ અધિકારી તરીકે આપે સેવા પણ આપેલી છે. આપના અનુભવના આધારે આપે સુંદર રચનાઓ કરી છે, સુંદર મજાના પુસ્તકો બનાવ્યા છે. માનનીય કનુભાઈ આચાર્ય સાહેબ, એમની દીર્ઘદ્રષ્ટિ, એમનું વિવેચન અને એમની સાથે આપણે સહસંપાદક તરીકે ઘણા બધા પુસ્તકો બનાવ્યા છે. એ પુસ્તકોની માહિતી અમે સમાજ સુધી મોકલવા માગીએ છીએ, એટલા માટે અમે આપને ત્યાં આવ્યા છીએ. આપ શ્રી એના માટે થોડું કંઈક માર્ગદર્શન આપશો, થોડું કંઈક પ્રકાશ પાડશો તો અમને ગમશે. આદરણીય બંધુ સાહેબ.
ધન્યવાદ નાથાભાઈ, ખૂબ ખૂબ આભાર. ચંદુભાઈ, આજે આપ બંને મિત્રો મારા આંગણે આવ્યા એનો વિશેષ આનંદ છે.
જી,
આમ તો હું વનવગડાનો જીવ છું, પણ સાહિત્ય જગત સાથે ક્યાં અને કઈ રીતે સંકળાવાનું બન્યું એ એક પરમાત્માની ખૂબ મોટી કૃપા કહેવાય.
વાહ, સરસ.
અને એ દ્રષ્ટિએ જોઈએ તો કોલેજ કાળથી જ સાહિત્ય સાથેનો નાતો રહ્યો. બનાસકાંઠા સ્ટુડન્ટ એસોસિએશન અમદાવાદમાં એક મોટી સંસ્થા અમે શરૂ કરેલી, એમાં 800 1000 જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા હતા.
વાહ વાહ વાહ, સરસ.
અને એ વખતે પણ જનસત્તા, sandesh, rakhewal આવા પેપરોમાં નાના નાના સમાચારો લખતા.
બરાબર છે, સરસ.
પણ ધીરે ધીરે કોઈને કોઈ રીતે બધા મિત્રોએ એ રીતે આખી મારી સાથેનું સંકલન જોઈને બંધુ ઉપનામથી એ લોકો સંબોધન કરવા લાગ્યા.
સરસ સરસ.
અને એક લેખક તરીકે નાનું નાનું કોઈક સાહિત્ય સર્જન થતું એના આધારે એ બંધુ ઉપનામથી લખાવાનું શરૂ થયું.
લાગ્યું. સરસ સરસ.
અને 1981-82માં ગુજરાત સરકારના મહેસૂલ વિભાગમાં ક્લાર્ક તરીકે કલેક્ટર ઓફિસ અમદાવાદમાં જોડાવાનું થયું.
વાહ વાહ.
એ પછી 1982માં જીપીએસસીની પરીક્ષા આપીને direct forest officer, range forest officer તરીકે જોડાવાનું બન્યું.
વાહ વાહ, ખૂબ અભિનંદન.
1982થી 86 વડોદરા શિહોરી સર્વિસ કરી.
વાહ.
1986માં ડીસામાં આવવાનું બન્યું. અમારા સૌના માર્ગદર્શક કનુભાઈ આચાર્ય સાહેબ સાથે મુલાકાત થઈ અને કનુભાઈ સાહેબ સાથેની મુલાકાતના લીધે રખેવાળના તંત્રી આદરણીય અમૃતભાઈ શેઠને મળવાનું બન્યું.
સરસ. વાહ.
અમૃતભાઈ શેઠને મળ્યા પછી અને કનુભાઈ સાહેબને મળ્યા પછી એમ થયું કે આપણે પણ કંઈક લખીએ.
વાહ.
શક્તિ તો અંદર પડેલી જ હતી, પણ એને માર્ગદર્શન મળ્યો કનુભાઈ સાહેબનો અને એના કારણે લખવાનું શરૂ થયું.
બિલકુલ. સરસ.
લગભગ મારી દ્રષ્ટિએ છેલ્લા 20 વર્ષથી રખેવાળમાં જીવન દર્શન કોલમ, સારી વ્યક્તિ, સારી સંસ્થા, સારી પ્રવૃત્તિ, એને હાઇલાઇટ કરીએ જેથી પ્રોત્સાહન મળે સૌને, એ કામ શરૂ થયું.
બસ, હા, બિલકુલ સમાજ સરસ.
અત્યાર સુધી લગભગ 1100 જેટલા લેખ જીવન દર્શન કોલમના માધ્યમથી રખેવાળમાં લખાયા છે.
હા હા, સરસ સરસ.
બીકે ન્યૂઝમાં પણ લખી શકાયું, અનેક અખબારોમાં નાનો મોટો ક્યાંક ને ક્યાંક ચિંતન થતું, લખાતું.
જી જી
અને ધીરે ધીરે એવું બન્યું કે અમારા લોહાણા સમાજ જે ડીસા છે એનો એક એકતા વિશેષાંક બનાવવાનું ગૌરવ મને મળ્યું.
જી જી, ગૌરવ, બિલકુલ સરસ.
એમાં પણ કનુભાઈ સાહેબ સાથે હતા. જેમ જેમ સમય આગળ વધતો ગયો, કનુભાઈ સાહેબ હોય, આ નાથાભાઈ સાહેબ હોય, બધા સાથે સાહિત્યની વાતો થતી.
જી જી,
અને એના કારણે કનુભાઈ સાહેબ જે જે પુસ્તકો લખે એમાં સંપાદક પોતે હોય, પણ સહસંપાદક તરીકે મારે ફરજ બજાવવાની થતી.
અને હા, એમાં આપનું પણ.
અને સહસંપાદક તરીકે માનનીય બચાણી સાહેબનો એક વિશેષ અંક બન્યો, માનનીય હિંમતલાલ મુલાણી સાહેબનો વિશેષ અંક બન્યો, પૂજ્ય આનંદ પ્રકાશ બાપુ જે બ્રહ્મ સમાજ અને આખા સમગ્ર માનવ સમાજનું એક મોટું ગૌરવ કહી શકાય, એમનો પણ એક સરસ અંક બન્યો અને એમાં પણ સહસંપાદન કર્યો.
હા, વાહ વાહ, હા, એમનું, હા,
આમાં તો અનેક પુસ્તકોમાં સહસંપાદન કર્યું.
જી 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 જી, હમ,
કલા સૃષ્ટિ ફાઉન્ડેશન ના અમારા પરમ મિત્ર ચંદુભાઈ એટીડી, જેમણે બેટી બચાવવાનું, દીકરી બચાવવાનું ખૂબ મોટું કામ કર્યું, એમનું એક આ સરસ મજાનું પુસ્તક, એમાં પણ સાથે કામ કરવાનું બન્યું.
જી, સરસ કામ કર્યું, બિલકુલ. હા જી, વાહ સરસ.
પૂજ્ય જલારામ બાપાનું મંદિર ડીસા ખાતે આવેલું છે અને એમાં જલારામ દર્શન જે કનુભાઈ સાહેબે લખ્યું, પણ એની પૃષ્ઠભૂમિકા, શરૂઆતની પ્રસ્તાવના જે કહો, લેખ કહો, એના જલારામ મંદિર વિશેની જે વાત કહો, એ પણ લખવાનું સદભાગ્ય સાંપડ્યું.
હા જી, જલારામ, જી જી, એ
એ પછી ડીસા નગરમાં સામાજિક, ધાર્મિક, રાજકીય, સેવાકીય, શૈક્ષણિક, બેન્કિંગ આવી અનેક સંસ્થાઓ છે. આ બધી સંસ્થાઓનું સંકલન કરીને એક સરસ મજાનું પુસ્તક બનાવવાનો વિચાર આવ્યો.
જી,
એમાં 9 જેટલા મિત્રો, આમ તો ગ્રહો 9 કહેવાય, પણ આ 9 ગ્રહો જેવા મિત્રો અમે બધા ભેગા થઈ અને એક સરસ મજાનું પુસ્તક ડીસા દ્વિશતાબ્દી વર્ષ, ડીસા અત્યારે 200મા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને એને લઈને ડીસા નગરની તમામ સંસ્થાઓનું સંકલન કરતું પુસ્તક સંસ્થા સેતુ એ અમે બનાવ્યો.
હા, સંસ્થા, વાહ સરસ.
એનું વિમોચન પૂજ્ય નિજાનંદજી બાપુની નિશ્રામાં ડિસેમ્બર 2024માં જલારામ મંદિર ખાતે કર્યો.
24
ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને આજે આ પુસ્તકની ડિમાન્ડ પણ ખૂબ છે.
ખૂબ છે.
અનેક લોકો આ પુસ્તક માગે છે કે ભાઈ ડીસામાં કઈ કઈ સંસ્થાઓ છે, કોઈને સારો નરસો કોઈ પણ પ્રસંગ હોય ત્યારે આ પુસ્તક ખૂબ ઉપયોગી નીવડે છે.
હા, ઉપયોગી થાય.
દરેકના ટેલિફોન નંબર અંદર આપેલા છે.
બધાના નંબર, પ્રમુખ, મંત્રી, એના નામ, એના સરનામા બધો સરસ રીતે અંદર સંકલન કર્યું છે.
સરનામા પણ બહુ ઉપયોગી થાય એવો પુસ્તક. જી, સરસ.
આ પુસ્તક બન્યા પછી મને એવો વિચાર આવ્યો કે અમારો ઉત્તર ગુજરાત લોહાણા સમાજ, એમાં અમારા અલગ અલગ ગોળ છે, એમાં ઘણી બધી સંસ્થાઓ છે, મહાજનો છે, યુવક મંડળો છે, મહિલા મંડળો છે, ગૌશાળાઓ છે, બેંકો છે, શૈક્ષણિક સંસ્થાઓ છે.
જી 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 જી
આ બધાનું એકત્રીકરણ કરીને એક સરસ મજાના ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ આ પુસ્તક પણ બન્યું.
વાહ, સરસ. વાહ વાહ.
એનું 29 જૂન 2025ના રોજ અમારા લોહાણા મહાપરિષદના વિશ્વના પ્રમુખ કહેવાય એવા સતીશભાઈ વિઠલાણીના વરદ હસ્તે એનું વિમોચન પણ થયું. અનેક દાતાઓ અને સહયોગીઓ પણ હાજર રહ્યા.
એક મિનિટ સાહેબ, એક મિનિટ આમાં ડિસ્ટર્બ કરવું આપને. અને જે ટાઇટલ છે એટલું બધું દૂરંદેશી ટાઇટલ બનાવ્યું છે કે વટવૃક્ષ બતાવ્યું છે અને વચ્ચે ભગવાન રામ બતાવ્યા છે. એટલે રઘુવંશી કુળના જે અધિષ્ઠાતા ગણાય છે એ રીતે આખું કુળ કેવી રીતે એનું સરસ મજાની માહિતી અંદર આપી છે. ખૂબ અભિનંદન સાહેબ આપને. હવે આપ આપની વાત આગળ ચલાવો.
જી જી, આ બેઉ પુસ્તકોમાં આર્ટિસ્ટ વી કમલ, માનનીય કનુભાઈ આચાર્ય, માનનીય નાથાભાઈ ખત્રી, બધાની દ્રષ્ટિનો પણ આમાં ઉમેરો થયો છે અને એના લીધે એક સારું કામ થઈ શક્યું.
જી જી.
જે ડીસાની સંસ્થા સેતુ પુસ્તક બન્યો એમાં તો અમારા ચંદુભાઈ ATD હોય, નાથાભાઈ ખત્રી હોય, બળદેવભાઈ રાયકા, મહેશભાઈ મનવર, નવ જેટલા મિત્રો, ભીલડીથી રેવાભાઈ પરમાર, ઘણા બધા મિત્રોએ આ સરસ મજાના કાર્યમાં સહકાર આપ્યો અને સરસ કામ થઈ શક્યું.
નવ નવ જણ હતા કુલ. નવ રત્નો.
સાહિત્ય જગતની વાત કરીએ તો ડીસા હોય, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત કે ગુજરાત, ઘણું બધું કામ થઈ શકે એવું છે.
જી જી
પણ ક્યારેક આપણને કદરની અપેક્ષાએ અથવા તો બીજી કોઈ અપેક્ષાએ જ્યારે કામ કરતા હોઈએ ત્યારે એમાં આપણને નાસીપાસ થવાતું હોય છે.
જી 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 સર.
પણ ખરેખર કોઈ પણ પ્રકારની અપેક્ષા સિવાય જ્યારે આ કામ કરીએ ત્યારે આપણને વિશેષ આનંદ આવે છે.
નિજાનંદ, નિજાનંદ, વાહ.
પરમાત્મા આપણી સાથે હોય છે, કુદરત આપણી સાથે હોય છે, પરિવાર આપણી સાથે હોય છે. ખાસ કરીને મારા ધર્મપત્ની ચારુબેન ઠક્કર, મારા બાળકો, મારો પરિવાર, આ જે કંઈ કાર્ય થાય છે એમાં હર હંમેશા એમનો સાથ સહકાર હોય છે અને એના કારણે જ આ સરસ મજાનું કાર્ય થઈ શક્યું છે.
સરસ સરસ.
આજે સાહિત્યની વાત કરીએ તો rakhewal દૈનિક આમ તો માત્ર ડીસાનું નહીં, સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતનું એક મોઘેરું અખબાર મારી દ્રષ્ટિએ કહી શકાય.
જી. ના ના, પહેલું,
એ પાયાનું અખબાર અને એમાંથી એક એને કહેવાય કે પત્રકારોનું પ્રોડક્શન ત્યાંથી થઈ રહ્યું.
સાચી વાત છે. અને નિષ્ઠાવાન
ઘણા બધા પત્રકારો, લેખકો, કવિઓ, સાહિત્યકારો, આ બધાને રખેવાળે પ્રોત્સાહન આપ્યું છે.
એમને પ્રોત્સાહન આપે છે.
અને અમૃતભાઈ શેઠ તો એક ઓલિયો માણસ હતો, એમના દીકરાઓ તરુણભાઈ અને વિક્રમભાઈ પણ અત્યારે બધાને પ્રોત્સાહન આપે છે અને એના કારણે અમે બધા જ રખેવાળમાં સારું લખી શક્યા.
ઓલિયો માણસ
1100 1100 લેખ લખવા એ આમ કઈ નાની સૂની વાત નથી, પણ સરસ રીતે આ કામ થયું અને સૌનો સહકાર પણ મળ્યો.
એટલે ખૂબ મોટી વાત.
અને ઘણા બધા મિત્રો જેની સારી પ્રવૃત્તિ છે, સારા વિચારો છે, સારી સંસ્થાઓ છે, સારી જે કોઈ કાર્યો થઈ રહ્યા છે ડીસા કે ગુજરાતમાં, એ બધી જ નોંધ આ જીવન દર્શન કોલમના માધ્યમથી લેવાય છે.
જી
ઘણા બધા મિત્રોએ મને પ્રોત્સાહન આપ્યું છે એ બધાનો આભાર, પરિવારનો આભાર, મિત્રોનો આભાર અને ખાસ કરીને અમારા લેખકો, કવિઓ, અમારે એક બનાસ સાહિત્ય કલા સંઘ નામની એક સરસ સંસ્થા ચાલે છે.
સાહેબ, આપ હા, એ
એમાં પણ અમે નવોદિત કવિઓ કે નીવડેલા કવિઓને પ્રોત્સાહન આપીને ક્યારેક ક્યારેક ભેગા કરીએ છીએ અને બધા સાથે મળીને મોજ કરીએ છીએ.
મોજ કરીએ છીએ.
આમ તો જીવનમાં આનંદ લૂંટવા સિવાય બીજું કંઈ છે જ નહીં નાથાભાઈ.
સાચી વાત.
અને આ કાર્ય કરવાનો અવસર જ્યારે પરમાત્માએ આપ્યો છે ત્યારે આ કામ અમે બધા સાથે મળીને કરીએ છીએ અને ખૂબ આનંદ આવે છે.
આપણે વાહ વાહ, સાચી વાત. આપને
આપ નાથાભાઈ અને ચંદુભાઈ બંને ડીસાનગરના આમ તો રત્નો કહેવાય અને બંને મિત્રો જ્યારે મારા આંગણે પધાર્યા છો અને આ સરસ મજાની વાત, મારી વાત કે મારો વિચાર કે મારી કાર્યશૈલીને વ્યક્ત કરવાની આપ સૌએ જ્યારે તક આપી છે ત્યારે મને એનો ખૂબ આનંદ થાય છે. ઘણું બધું કામ થાય છે, પણ બીજું આપણે ક્યારેક બીજી વાર એને વાગોળશું. પણ આજે અહીંયા વિશેષ આનંદ થયો. આપનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન, ધન્યવાદ. આવી રીતે ફરી ફરીથી મળતા રહીશું.
અમે અભિનંદન આપને એટલા માટે આપીએ છીએ કે આપે અત્યાર સુધી વિશાળ હૃદય રાખીને જે કામ કર્યું છે એ કામમાં આપે કહ્યું તેમ ક્યાંક ક્યાંક ક્ષતિઓ પણ આવી હોય, લોકોએ માફ પણ કર્યા હોય અને લોકોને તમે માફ પણ કર્યા હોય.
જી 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 હા, બની શકે. જી જી
એટલે આ બધા સંકલન પછી આપને જે આમ આનંદની અનુભૂતિ થવી જોઈએ એ આનંદની અનુભૂતિ થઈ રહી છે, અમે જોઈ રહ્યા છીએ.
જી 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 જી
એટલે કોઈ પણ પ્રવૃત્તિ આપણે જ્યારે કરીએ ચંદુભાઈ સાહેબ, ત્યારે આપણો નિજાનંદ જળવાઈ રહેવો જોઈએ. અને સાહેબે હા ખૂબ મોટી વસ્તુ સાહેબ તમારામાંથી, તમારા જીવનમાં તમારે શીખવાનું છે કે પોઝિટિવ હોય કે નેગેટિવ, આપણે માત્ર પોઝિટિવ વિચારવાનો અને જે કંઈ આપણા સામે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એમાંથી આનંદ લૂંટવાનો.
એ
આપે ખૂબ આનંદ લૂંટ્યો છે, ખૂબ સમાજની સેવા પણ કરી છે, નામ પણ આપ કમાયા છો અને ભગવાનની કૃપાથી આપણે દામની કોઈ જરૂર નથી, કારણ કે આપ મોટા અધિકારી હતા અને છતાં આપણે કોઈ પણ પ્રસંગમાં 5-25 રૂપિયા વાપરો છો સામેથી, એનું પણ અમે ગૌરવ લઈએ છીએ.
જી જી જી
અને ચારુબેનનો બધાનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે તમને આટલી સરસ હૂંફ આપે છે. ચારુબેન, તમે પણ બહુ નસીબદાર છો કે આવા સરસ મજાના કયાગરા કંથ મળ્યા છે, બહુ સમાજ સેવાનું કામ કરી રહ્યા છે અને તમને પ્રોત્સાહન આપો છો, એ બદલ તમને પણ અભિનંદન. હું વિનંતી કરીશ ચારુબેનને થોડી વાર સાહેબ જોડે આવીને બેસો. ચારુબેન નમસ્કાર, જય જલારામ.
નમસ્કાર, જય જલારામ, જય જલારામ.
ચારુબેન, આપ ભગવાનભાઈ સાહેબના અર્ધાંગીની છો. આપ બંનેનું સંયુક્ત જીવન, કપલ યુગલત્વ ખૂબ સારું છે. અમે આપનો ફોટો પણ જોયો, તમારે જાણે યુવાન હોય એવો સરસ મજાનો એ ફોટા ઉપર પણ ચંદુભાઈ સાહેબ જરા નજર મૂકજો. અને તમારું જે જીવન છે એમાંથી ઘણા લોકોને પ્રેરણા મળે, કારણ કે જ્યારે પુરુષ બિઝી હોય ત્યારે ઘણી વખત બૈરાઓ મૂંઝાતા હોય છે, કારણ કે જ્યારે સમાજ સેવાનું કામ કરવા નીકળે એટલે એમને કેટલાય પ્રકારની જવાબદારી હોય, ત્યારે ઘેરે આવે ત્યારે કદાચ મૂડમાં હોય ના હોય, છતાં પણ તમે એમને સાચવ્યા છે અને એ તમને સાચવે છે, એ જોઈને અમે ગૌરવ અનુભવીએ છીએ.
હા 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 હા
આપ એના માટે શું કહેવા માંગો છો સાહેબના જીવન વિશે અને આપના દાંપત્ય જીવન વિશે?
દાંપત્ય જીવન તો અમારું ખૂબ સરસ છે.
ખૂબ સરસ.
અમારા વિચારો પણ એકદમ સરસ મળે છે બેના. એ જ્યારે સમાજનું કામ કરે પણ અમને ઘરને પણ એમને કાયમ એટલું સાચવ્યું છે.
વાહ વાહ.
મારા બાળકોને પણ એમને એટલા જ સાચવ્યા છે. ક્યારે એમનો મૂડ ઓફ ઘરમાં આવે ત્યારે હોય નહીં, એકદમ આનંદી હોય.
વાહ.
બહારનું કામ બહાર કર્યા પછી કોઈ ભાર બહારનો ઘરમાં લાવે નહીં અને અમને બધાને સારી રીતે સાચવે છે.
હા હા.
એમનું અમને ગૌરવ છે. અને મારા પતિ છે ભગવાનભાઈ બંધુ, એનું પણ મને બહુ જ ગર્વ છે.
હા, ખૂબ સરસ ચારુબેન, તમે ખૂબ સરસ વિચાર આપ્યા ચારુબેને આપણને કે પુરુષ ગમે તેવું કામ કરીને આવે, થાક્યો પાક્યો હોય, પણ ઘરમાં આવીને હસતો હસતો આવે. એટલે કોઈ તત્વચિંતકોએ કહ્યું છે કે તમારો બધો ભાર બહાર ખીંટીએ મૂકીને આવો, તમારો કોટ ડગલો અને સાહેબ ખીંટીએ મૂકીને આવે છે, એનું તમે નોંધ લીધી, એનું અમે ગૌરવ લઈએ છીએ.
હા, બસ ખીટીએ મૂકીને આવે છે અમને. હા,
બંધુ સાહેબના જીવન વિશે, તમારા જીવન વિશે અમે ગૌરવ લઈએ છીએ અને તમારામાંથી દાંપત્ય જીવન કેવું હોઈ શકે એનો દ્રષ્ટાંત લોકોને મળે.
હા. અમે ક્યારેય એકબીજાનાથી રીસાણા નથી.
વાહ વાહ વાહ, સરસ. ખૂબ મોટી વાત છે બેન, ખૂબ મોટી વાત છે. એટલે તમારા દાંપત્ય જીવન માટે અમે જલારામ બાપાને વિનંતી કરીએ કે જેમ
અને મારે કુટુંબ માટે કે ઘર માટે કોઈ બી કાર્ય કરવું હોય તો એમની કાયમ હા હોય.
હા હા, અમે એના સાક્ષી છીએ.
ક્યારે એમને ના નથી પાડી તું આ વસ્તુ ના કરીશ એમ.
ક્યારેક તમારો ફોન આવે કે છાસ લઈને આવવાનું છે, તો કે હા, સરસ મજા રાસ્તા હતા અને જે કઈ લાવવાનું એ લઈને આવે છે.
લઈને.
એટલે એમની તમારી સાથે સતત માનસિક રીતે જોડ, હા, ટ્યુનિંગ ખૂબ સારું ટ્યુનિંગ છે,
ટ્યુનિંગ સારું છે.
હમ.
એનું અમને ગૌરવ છે. સાહેબ, આપ શું કહેવા માંગો છો આપણા દાંપત્ય જીવન વિશે?
હા નાથાભાઈ, આપે સરસ પ્રશ્ન કર્યો દાંપત્ય જીવનનો.
જી જી,
મારી તો વાત કરી છે જ, પણ મેં આપનું દાંપત્ય જીવન મારી નજરે જોયું છે. જેમ આપ અને ભાનુબેન જે રીતે આનંદથી જીવે એ રીતે અમે પણ આનંદથી જીવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ.
જીવન છે, ક્યાંક વિચારોનો ક્યારેક મતભેદ હોઈ શકે, પણ ક્યારે અમે રિસાયા કે એવી કોઈ ઘટનાઓ ક્યારે બની નથી.
જી જી, હા, હોઈ શકે. મન સરસ, મનભેદ નથી થયો.
અને એકબીજાની ફરજ સમજીને જે કંઈ જીવનમાં કરવું પડે એ કરીએ છીએ, આનંદથી રહીએ છીએ.
હા, જી જી,
2, 4, 5 દિવસ ક્યાંય ફરવા જવું હોય તો અમે અમારી રીતે બે જણા અમારી મસ્તીમાં મોજથી જીવીએ છીએ.
ફરી આવો.
પરિવારનો ખૂબ સહકાર છે અને બધાના આશીર્વાદથી એક સરસ મજાનું દાંપત્ય જીવન જીવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
વાહ, સરસ.
ધર્મપત્નીનો સહકાર હોય, મેં અગાઉ પણ કીધું કે પત્નીના કે બાળકોના સહકાર સિવાય કોઈ સારું કામ શક્ય નથી.
હા, બિલકુલ સાચું. આગળ ના વધે ના. હા,
અને આ તમામ જે કંઈ સારા કામો અમે કરી શક્યા એમાં પૂરેપૂરો સહકાર મારા ધર્મપત્ની ચારુબેનનો છે.
એનો યસ યસ, વાહ વાહ,
એના એ બદલ પણ હું પરમાત્મા પ્રત્યે ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું.
ખૂબ સરસ. રોહન, સાચી વાત, બિલકુલ સરસ. ચંદુ સાહેબ, જય જલારામ.
ધન્યવાદ.
તમારા જીવન વિશે જાણીને અમને ખૂબ આનંદ થયો છે. માનનીય ચંદુભાઈ સાહેબ આપણી સાથે આવ્યા છીએ. જય જલારામ, જય જલારામ.
જય જલારામ.
બહુ આનંદ આવ્યો, ખૂબ આભાર, ખૂબ મજા આવી ગઈ તમારું દાંપત્ય જીવન.
ખૂબ ખૂબ આભાર નાથાભાઈ સાહેબ, ચંદુભાઈ સાહેબ, આપ બંને મિત્રો આવ્યા.
ખૂબ આભાર, ખૂબ
ધન્યવાદ, અભિનંદન, આભાર.
ખૂબ આભાર. જય જલારામ.